આ ઉપાયોથી કરો દેવી લક્ષ્મીને પ્રસન્ન, પરિવારમાં બની રહેશે સુખ સમૃદ્ધિ. લક્ષ્મીજીની પૂજા. માતા લક્ષ્મીને સનાતન ધર્મમાં વિશેષ સ્થાન આપવામાં આવ્યું છે. લક્ષ્મીજીની કૃપા મેળવવા માટે લોકો વિવિધ ઉપાયો કરે છે. ધનની દેવી માતા લક્ષ્મીના આશીર્વાદથી જીવનમાં સુખ, શાંતિ, ધન અને સમૃદ્ધિ આવે છે. ચાલો જાણીએ કઈ કઈ રીતે દેવી લક્ષ્મીને પ્રસન્ન કરી શકાય છે. હિન્દુ ધર્મમાં માતા લક્ષ્મીને ધનની દેવી માનવામાં આવે છે. જેના પર દેવી લક્ષ્મીની કૃપા હોય છે તેને આર્થિક સંકટનો સામનો કરવો પડતો નથી. માતા લક્ષ્મી વરલક્ષ્મી, મહાલક્ષ્મી જેવા અનેક નામોથી ઓળખાય છે. તેઓને ચંચળ પણ કહેવામાં આવે છે, કારણ કે તેઓ લાંબા સમય સુધી એક જગ્યાએ રહેતા નથી. પૂજા દરમિયાન કરો આ કામ. રોજ સવારે ઉઠીને સ્નાન કર્યા પછી માતા લક્ષ્મીની પૂજા કારણ કે હિન્દુ ધર્મ અનુસાર તુલસીમાં માતા લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે. શુક્રવારે કરો આ કામ. શુક્રવારે માં લક્ષ્મીના મંદિરમાં જઈને તેમને શંખ, ગાય, કમળનું ફૂલ, મખાના, બતાશે, ખીર અને ગુલાબનું અત્તર ચઢાવો. આ બધી વસ્તુઓ દેવી લક્ષ્મીને અર્પણ કરવી શુભ માનવામાં આવે છે. આવું કરવાથી દેવી લક્ષ્મી જલ્દી પ્રસન્ન થાય છે અને ઘરમાં ક્યારેય પૈસાની કમી નથી આવતી. તો મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વિડિયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે.